લીમડી પ્રાથમિક શાળાના પટાંગણમાં ધરતી આબા જનજાતિ ઉત્કર્ષ અભિયાન કાર્યક્રમ યોજાયો. ભારત સરકારશ્રીના આદિવાસી નાગરિકોના વિકાસને વેગવંતો બનાવવા ઝાલોદ તાલુકાના લીમડી પ્રાથમિક શાળાના પટાંગણમાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ દરમિયાન અલગ અલગ યોજનાઓનો લાભાર્થીઓએ લાભ લીધો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઝાલોદના માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ તેમજ ઝાલોદ પ્રાંત અધિકારી સાહેબ શ્રી, ઝાલોદ મામલતદાર સાહેબ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર તુષાર ભાભોર, તાલુકા આરોગ્ય સુપરવાઇઝર શ્રી સંગાડા સાહેબ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વરોળના આરોગ્ય અધિકારી સાહેબ શ્રી તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ સ્ટાફ હાજર રહી આરોગ્ય લગતી તમામ સેવા આપવામાં આવી, જેમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય card, NCD screening, sickle cell test, general OPD વગેરેની સેવા આપવામાં આવી. આ નિમિત્તે મોટી સંખ્યામાં ગ્રામ લોકો લાભ લીધો. રિપોર્ટર મેહુલકુમાર નિસરતા, ઝાલોદ.